દોસ્તો, રાધે રાધે, રાધે બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને કેમ છો બધા મજામાં? જો અમે ગાડી લોડ કરી લીધી છે, હિતાંશુભાઈ અહીં બેસી ગયા છે. તો હિતાંશુ વહેલો ઉઠી ગયો છે અને સાહેબ અને હિતાંશુ વાલા નયન બંને આગળ છે. નયન ગાડી અકાવે છે અને અમારે આ ગાડીમાં ધન્નુમાં એક ટેપ નવું લગાવ્યું છે ડિસ્પ્લેવાળું. અને જો અમે બધા બેસી ગયા. અત્યારે સવાર સવારમાં આજે અમે 5:30, 5 વાગ્યાના ઉઠીને બધાએ બધું કમ્પ્લીટ કરીને નીકળી ગયા છે. ક્યાં જાય છે તે તમને આગળ કહીશ ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચાલો આગળ મળીએ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ચાલો, આ છે અમારી માર્કેટ. સવાર સવારનું તો વાતાવરણ એવું છે ને, ઠંડીની, ગુલાબી ઠંડીની મોજ માણતા માણતા અમારી ધનનો લઈને અમે નીકળી ગયા છે. તો હવે હાઈવે ઉપર ચડી ગયા છે. આ છે હાઈવે, ચિલોડા ગાંધીનગર હાઈવે છે. હર વખતે બતાવું છું કે ચિલોડા ગાંધીનગર હાઈવે છે. તો ચાલો, સવાર સવારની મસ્ત મજાની રમણીય વાતાવરણની મોજ લેતા લેતા જાય છે. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. ચાલો. અહીંયાથી સાહેબે લીધી છે ગાડી, જાય છે ગાડી લઈને ટુ વ્હીલ. અમે આમાં જાય છે ધન્નોમાં. અહીંયાથી એમને લીધું છે ટુ વ્હીલ આગળ. ટ્રાફિક પણ એટલી છે, રસ્તાનું કામ ચાલુ છે. તો એ જાય સીધા સીધા જો જાય, એટલે ગાડીમાં હે ઓટો રિક્ષા. સાહેબ અમારે આગળ છે, અમે એની પાછળ છીએ. આગળ રોકશું ગાડી, ક્યાંક વ્યવસ્થિત જગ્યા હશે ત્યાં બેસીને અમે જમી લેશું, પછી નીકળશું જમીને. એટલે સીધો સ્ટોપ થશે જુનાગઢ. હવે તમને ખબર પડી જ ગઈ છે કે અમે ક્યાં જઈએ છીએ. ફાઇનલી અમે ઘરે જવા નીકળ્યા છીએ. તો સાહેબ જો આગળ જાય છે, આ સાહેબની ગાડી છે જે તમને દેખાય છે તે. અને આની આ બાજુ મસ્ત મજાનું, સરસ મજાનું એક મંદિર છે હનુમાનજી દાદાનું.
તો અમે અત્યારે પહોંચ્યા છીએ શાપર વેરાવળ રાજકોટ. તો અમે અહીંયાથી નીકળ્યા છે, એટલે અહીંયાથી ગાડી લેવાની હતી અમારે ટુ વ્હીલ, તો ટુ વ્હીલ લીધું છે. ના જાય છે. સરસ મજાનું વાતાવરણ ગામડાનું લેવા માટે મસ્ત મજાનું. તો અહીંયા હજુ રસ્તાઓના કામ ચાલુ છે, તો એટલે થોડી ટ્રાફિક તો રહેવાની થોડી સુધી. કોઈ વાંધો નહીં, હળવે હળવે ધીરે ધીરે જતા રહેશું. અહીંયા છાપર વેરાવળમાં તમને બધા ખબર જ છે કે વધારે બધી ફેક્ટરીઓ અને કારખાનાઓ જ છે. એનું કારણ એ કે લગભગ માલ અહીંયાથી સપ્લાય થાય છે હરેક વસ્તુનો, પ્લાસ્ટિકથી લઈને. તો અહીંયા વધારે પૂરતો એ છે બેરિંગના કારખાના બધા અહીંયા છે. હોલસેલના સાહેબ છે, જો સાહેબ આવે છે પાછળ. તલ્લીન થઈને મોબાઈલમાં જોવે છે. વેફરનું પેકેટ લીધું છે, ના બિસ્તરાઓના ટેકે લઈ ને સૂઈ રહ્યો છે, કારણ કે સામાન છે વધારે, એક મહિનાની ટ્રીપ છે એટલે. તો મારે હિતાંશુભાઈ એની મસ્તીમાં મસ્ત છે અને મોબાઈલ જોવે છે, કારણ કે આની પહેલાં પણ મેં કીધું હતું તમને કે મોબાઈલની લત છે હિતાંશુને, તો થોડો ઓછો આપીએ છીએ, પણ આમ બહાર નીકળીએ ત્યારે માગે તો તોફાન કરે એટલે થોડી વાર આપીએ, તો એને થોડુંક મનને મનોરંજન થાય ને લાંબી સફરમાં બાળક કંટાળી જાય એના માટે. તો ચાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. ચાલો તો અમે કૃષ્ણા કાઠિયાવાડી કિચનમાં પહોંચી ગયા છે. અમે અહીંયા ગાડી સ્ટોપ કરી છે, અમારી ગાડી અહીંયા પડી છે ધનો. અહીંયા હાઈવે છે, હાઈવે ઉપર છે મસ્ત મજાની હોટલ છે. હિતાંશુ અને શું કહેવાય કે નયન ગયા છે કોક વેફર વેફર લેવા, ખાવી હશે તો ખાશે. હાલ હિતાંશુ સૂઈ ગયો હતો તો ઉઠ્યો છે. નહીં મસ્ત મજાના જો કાચના છે, તમને દેખાતા છે અથાણાની નાની નાની બરણીઓ ને એવું બધું મસ્ત છે. પોટ, પછી શું કહેવાય કપ, બધું બહુ સરસ મજાનું છે. જો હિતાંશુને નયન વેફર લઈને જાય છે. મસ્ત મજાના છે. એમાં મને શું ગમ્યું ખબર તમને? પેલી નાની નાની અથાણાની બહેણી બહુ સરસ છે, પણ કાચ છે. અત્યારે અમે જાય છે બહાર તો ત્યાં ક્યાં લઈ જાવી, એટલે જો અમારે હિતાંશુભાઈ વેફર લીધી, એને નયન વેફર ખાય છે. આહા, વેફર લીધી મારી હિતાંશુ વેફર લીધી તો બતાવે છે કે મેં વેફર લીધી. કોણે લઈ દીધી?
ત્યાંથી લીધી છે. સરસ. ઓહો, ગાય ક્યાં? ન્યા છે. વાહ, સરસ, વેરી ગુડ. ચાલો. જો, ચોટીલા પહોંચી ગયા છીએ અમે.
ઓહો, લીમડી તો કેટલો ગાળો છે?
ભાઈ હજી અમારે એક ભાઈ પાછળ છે, લીંબડી પહોંચ્યા છે અને અમે ચોટીલા પહોંચી ગયા.
તો હવે કેમ કે નીકળી જવાનું રહે ને અમારે. એટલે હવે જુનાગઢ અમે જો સામાન વધારે છે ને, તો આ લોકોનું આપણે પોલીસ ગ્રાઉન્ડ જોયું ને તે જુનાગઢ મેંદરડા રોડ ઉપર, એ સાઈડમાં છે.
સાહેબ ફોનમાં વાત કરે છે એમની જોડે ને અમારે હિતાંશુભાઈ વેફર ખાય છે.
નહીં, એટલે એમ નહીં, તો એવું હોય છે ને તો પછી અમે હું તને ફોન કરી એટલે અહીંયા હાઈવે ઉપર આવી જાય.
હાલ ઉઠ્યો છે તો થોડું એને આપી દઈએ. નાસ્તો જો કે અમે હંગે સાથે લીધો જ છે, પણ હવે એવી જગ્યા ક્યાંક વ્યવસ્થિત હોય ને બેસી અને ચા નાસ્તો કરશું.
નહીં નહીં, આપણે તારે છે ને મેન હાઈવે ઉપર જ રહેવાનું.
ચા પીધી છે બધાએ. હાલ સવારે નીકળ્યા ત્યારે હળવો થોડો નાસ્તો કરી નીકળ્યા હતા અને હવે પાછા
હા, બાયપાસ. જો મૂકવાનું હોય છે અને વધારે સામાન હોય છે તો એને કહે કે એક કામ કરો અટાણે.
જાય છે. અને એક ફ્રૂટ કેફે છે ત્યાં રોકાણા. અમે અહીંયા ખાટલા ઉપર બેઠા છે ચા નાસ્તો કરવા. જમવા જ બેઠા, નાસ્તો તો નહીં, પણ જો દહીં, પરોઠા ને મરચાં ને મસ્ત છે જામ ને. સાહેબે નયને ચાલુ કરી દીધું છે અને અમે ખાઈએ છીએ. ચાલો, અમે જમીને હવે નીકળી ગયા છે, હું, હિતાંશુ અને નયન. સાહેબ ગાડી લઈને આગળ જાય છે. તો જો મારી હિતાંશુભાઈ આગળ સીટમાં જતા રહ્યા, હું અહીંયા પાછળ છું અને હવે અમે જઈએ છે. વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. ભાવ જો અમારી હિતાંશુ બોલે ભાવ. ચાલો, તો જુનાગઢથી નયને લીધી છે ગાડી અને ટુ વ્હીલ, અને સાહેબે લીધી છે આ ધનનો. સાહેબ અકાવે છે આ ગાડી અને નયન અકાવે છે પેલી ગાડી. જુનાગઢથી હવે નીકળી ગયા છે અમે, હવે જાય છે ઘરે. ફાઇનલી હમણાં ઘરે પહોંચી જશું હવે થોડીક વારમાં. વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો.
সবার থেকে প্রিয় তুমি, তুমি আমার মা, তোমার মতো এত আদর কেউ তো করে না। সবার থেকে
ચાલો, અહીંયા આવી ગયું છે ટોલ નાકું.
ગાદોઈનું. મસ્ત મજાનું અત્યારે તો શું કહેવાય કે ઘઉંનું વાવેતર છે, સરસ મજાનું. એવું સરસ સરસ ચોમાસા જેવું લીલોતરી લાગે છે. સરસ વાતાવરણ અહીંયાનું. તો વાતાવરણની મોજ માણતા માણતા જઈએ છીએ. આ છે ટોલ, ગાદોઈ ટોલ. ચાલો તો ફાઇનલી આપણે આમાં જો સાહેબ અમારી પાછળ જ છે, તો કે અમે પાછળ રહી જાય, સાહેબ આગળ જ થઈ જાય, કારણ કે ટુ વ્હીલ છે ને એટલે ગમે ત્યાં નીકળી જાય, આમાં ટ્રાફિકમાં ફસાઈ જાય.
હલો, ક્યાં ગયો? હાજી, વાંધો નહીં, ફાટક બંધ છે એ બાજુ ત્યાં ઉઠજો. અંકલ પાસે છે ને ત્યાં ઓલી બાજુ, એ બાજુ જ ઉઠજે, તો આ બાજુ ના આવતો.
ચાલો તો ફાઇનલી અમે તો બહુ જ લાંબી સફર પછી અમે જુનાગઢ પહોંચ્યા છીએ. હવે જુનાગઢ એક જગ્યાએ જવાનું છે, ત્યાંથી કામ પતાવી અને પછી નીકળવાનું છે. તો એ કામ પતાવી નીકળશું, પછી આગળ વિડીયો કન્ટિન્યુ રાખશું. શક્ય હશે તો ત્યાંનું પણ શૂટ કરશું, પણ શક્ય નહીં હોય તો નહીં કરીએ. એટલે ચાલો, આ જુનાગઢનો ગિરનાર છે, તો ગિરનારના દર્શન કરજો અને ગિરનાર બાપા તમારા બધાની મનોકામના પૂર્ણ કરે. આ છે ફાઇનલી જુનાગઢ. તો આપણે ચાલો, આજ તો રવિવાર છે એટલે બધું લગભગ મોસ્ટ ઓફ દુકાનો બધી બંધ છે, એટલે કશું બહુ દેખાતું નહીં. તમને એમ લાગતું હશે કે જુનાગઢ આવડું મોટું સિટી છે ને આટલું આટલું પેક, પણ આજે રવિવાર છે એના કારણે બધી દુકાનો પણ બંધ છે અને માર્કેટમાં પણ ઓછી ભીડ હોય. ને જો ગિરનાર બાપા કેવા દેખાય છે જુનાગઢના, તમને દેખાતા હશે. જો હા, નજીકથી જો આ જે હું પેલી ટોચ બતાવું છું ને એ ગિરનારની છે. હા, સાહેબ જાય છે આગળ ગાડી લઈને. ચાલો તો હવે વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. ચાલો તો ફાઇનલી અમે પૂગવા આવ્યા છે ઘરે. અત્યારે મારા નણંદના ઘરે જાશું, 2 દિવસ રોકાશું આદરી અને પછી જાશું અમારા ઘરે, કારણ કે કાલની પરમ દિવસે અહીંયા કંકોત્રી લખવાની છે.
તો આજે આવ્યા છે તો આજનો દિવસ થાક ઉતારશું. કાલ સાહેબને અને નયનને કોઈક બીજું કામ છે તો એ પતાવશે, એ પતી જશે. પછી કંકોત્રી લખવાની છે, કંકોત્રી લખાઈ જશે, પછી અમે બીજા દિવસે નીકળશું. ત્યાં સુધી 2 દિવસ એમાં નણંદના ઘરે રોકાવાનું છે આદરી. તો અમે ફાઇનલી આદરી પહોંચવા આવ્યા છે. તો જો મસ્ત મજાનું રમણીય વાતાવરણ છે, નારિયેળીના બગીચા છે, શું કહેવાય, બધીમાં લીલું લીલું બધું સરસ મજાનું દેખાય છે. ને હવે બસ ફાઇનલી ઉગવા જ આવ્યા છે, થોડું દૂર છે. અહીંયા આવે છે સોમનાથ દાદાનું મંદિર, એટલે શંકર બાપાનું છે, પણ આ સોમનાથ દાદાનું નામ એનું સોમનાથ દાદા રાખેલું છે એટલે. ને આ છે એનો આદરીમાં એન્ટર થવાનો ગેટ. મારા નયન ગાડી લઈને અહીંયા ઊભો છે ને હવે અમે જઈએ છીએ. જો એણે જુનાગઢથી ગાડી લીધી હતી ને એટલે એ ગાડી લઈને જાય છે ને અમે આ ગાડીમાં બેઠા છીએ ફોર વ્હીલમાં. અહીં ટુ વ્હીલ લીધું, કારણ કે ટુ વ્હીલ ગાંધીનગરથી રાજકોટ પહોંચાડ્યું હતું ને રાજકોટથી લેવાનું હતું. તે જુનાગઢ સુધી સાહેબે ગાડી લીધી હતી ટુ વ્હીલ.
થાકી ગયા.
સાહેબ થાકી ગયા એટલે પછી નયને લીધું ટુ વ્હીલ ને અમે આ ગાડી લીધી પછી. તો હવે અહીંયાથી જો આવી ગયા છે મારા નણંદના ઘરે ને બધા જો બેઠા છે સામે.
ચાલુ જ રાખ.
આ છે મારા સામે બેઠા, ઊભા છે બાજુવાળા છે અને બેઠા છે મારા નણદોયા બેઠા છે. તો ચાલો, આ એમની છકડો રિક્ષા છે ને ફાઇનલી પૂગી ગયા અમે.